સફરજન કરતાંય શક્તિશાળી ફળ છે પપૈયું. જાણો તેના ફાયદાઓ. વીડિયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વીડિયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ફળોના રાજા કેરીને તો તમે સૌ જાણતા હશો. સફરજનના ગુણ પણ તમે સાંભળ્યા હશે. પરંતુ આજે હું એક એવા ફળ વિશે માહિતી લઈને આવી છું જે કેરી અને સફરજન કરતાંય વધુ પોષક તત્વો ધરાવે છે. પપૈયાના ફાયદા અનંત છે. કાચું કે પાકેલું પપૈયું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મોંઘા ડિટોક્સ ખરીદવાથી માનવ શરીર અંદરથી સાફ થઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે કાચું પપૈયું કુદરતી ડિટોક્સ માટે ઉત્તમ ઘટક છે? પપૈયાને સુપરફૂડ કહેવામાં આવે છે. આ ફળ નિયમિત ખાવાથી કેન્સર જેવી બીમારી માણસનો વાળ પણ વાંકો કરી શકતી નથી. પપૈયાથી મનુષ્યની રક્તવાહિનીઓમાં ત્વરિત સુધારો આવી જાય છે. ડોક્ટરોના મતે પપૈયું એક ઉચ્ચ ગુણવત્તાવાળો ખોરાક અથવા કુદરતી ડિટોક્સ છે. પપૈયાને સૌથી વધુ પોષક મૂલ્ય ધરાવતા ફળ તરીકે પસંદ કરવામાં આવ્યું છે. એટલે કે પપૈયાને પણ ફળોનો રાજા કહીએ તો કંઈ ખોટું નથી. જાણો પપૈયાનું પોષણ મૂલ્ય. અન્ય ફળો કરતાં પપૈયું વધુ કેલ્શિયમ ધરાવે છે. પપૈયામાં સફરજન કરતાં બમણું કેલ્શિયમ હોય છે. પપૈયામાં સફરજનના 13 ગણા, કેળાના 7 ગણા, તરબૂચના 7 ગણા વિટામિન સી હોય છે. પપૈયામાં કીવીના 10 ગણા, સફરજનના 18 ગણા, જામફળના 1.5 ગણા, કેળાના 15 ગણા વિટામિન એ હોય છે. આ ઉપરાંત પપૈયામાં કેળા કરતાં 5 ગણું વિટામિન કે હોય છે. પપૈયામાં carotenoids, lycopene, B carotene, lutein અને ઝેક્સાન્થિન વગેરે કીવી કરતાં 2000 ગણા સારા છે. WHO એટલે કે world health organization દ્વારા સતત 2 વર્ષ માટે પપૈયાને સૌથી પૌષ્ટિક ફળ તરીકે પસંદ કરવામાં આવ્યું છે. તેથી બની શકે ત્યારે પપૈયાને અવશ્ય ખાવું જોઈએ. મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા માટે ધન્યવાદ.